વિસાવદર બેસાનિયા સીટ ઉપર એ બાવીસ ના ઇલેક્શનમાં પણ તમે માર્જિન જો ફક્ત સાત હજાર મત જ આવ્યા છીએ એટલે ગયા વખત કરતાં ચાર હજાર મત વધારે આવે એ પહેલી પ્રાયોરિટી છે ખૂબ વધારે આવશે એ મને ખાતરી છે પણ આ મુશ્કેલ સીટ છે આ સીટ ભાજપ જીતી ન શકે એવું જો કોઈના મનમાં અહીંયા હોય ને તો એને ફરીથી વિચાર કરવો પડશે કે આ સીટ આજે નહીં આના પછી કાયમી ફક્ત ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જીતી શકે એટલી મજબૂત આ સીટ છે વિસાવદરના ભાઈઓએ બાવીસમાં માં પણ જયારે મત આપ્યા એ ભાઈ પણ ભાજપના જ મહામંત્રી હતા થોડા નારાજ થઈ ગયા ત્યારે આ વિસાવદર સીટના મતદાર ભાઈઓને લાગ્યું હશે કે આ કાર્યકર્તાને અન્યાય થયો છે આપણે એની સાથે રહીએ અને કદાચ એને સપોર્ટ કર્યો હશે પણ એ ઉમેદવાર ભૂપતભાઈ તો થોડા જ દિવસમાં જ્યાં જીતીને ગયા હતા આખી જિંદગીમાં ઇલેક્શન ઇલેક્શનની ટિકિટ મળે અને જીતવાની તક મળે તો જીવન ધન્ય થઈ જાય એમને લાગ્યું કે આ પાર્ટીમાં રહીશ તો વિસાવદર નો વિકાસ નહીં થાય એમણે રાજીનામું આપી દીધું અને ભારતીય જનતા પાર્ટી સાથે ફરીથી એ જોડાઈ ગયા ભાઈ શ્રી હર્ષદભાઈ રીબાડીયા બે વાર કોંગ્રેસમાંથી ધારાસભ્ય બન્યા બાવીસ માં આપણી સાથે જોડાયા કેમ કે લાગ્યું કે દસ વર્ષ સુધી વિસાવદર સીટ ઉપર તરીકે રહ્યા પછી પણ હું આ વિસ્તારના વિકાસમાં કશું કરી શક્યો નથી વિરોધમાં હોવાને કારણે હું મારી રજુઆત કરી શકતો નથી વિસાવદરને ન્યાય અપાવી શકતો નથી એ બાવીસ માં આવ્યા કમ નસીબે થોડા મત માટે હાર્યા પરંતુ ત્યાર પછી પણ આ વિસ્તારમાં સક્રિય રહ્યા એક પણ દિવસે ઘરમાં પલાઠી વાળીને બેઠા નથી ગામ ગામ ખેતર ખેતર સુધી એમણે ફરીને સતત કામ કર્યું એ પણ દાવેદાર હતા ભૂપતભાઈ પણ દાવેદાર હતા પણ પાર્ટીએ નિર્ણય કર્યો ત્યારે નારાજ થવાને બદલે પાર્ટીના મેન્ડેટને માન આપીને એ ઉમેદવાર માટે કામ કરતા થઈ ગયા છે આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની એની કામ કરવાની પદ્ધતિ છે અને જયારે આ સામેવાળા ભાઈએ ફોર્મ ભર્યું ત્યારે આખા ગુજરાતમાંથી એક પણ નેતા નહીં આવ્યા કોણ આવ્યા તો દિલ્હીમાં હારી ગયેલા ત્યાંના મુખ્યમંત્રી આખી સરકાર જેના કારણે ગઈ એ આવ્યા જેને કાર્યકારી મુખ્યમંત્રી બનાવ્યા હતા પણ જેમ મૂકીને રાજ નાટક કર્યું અને હારી ગયા સરકાર ગઈ એ આવ્યા અને જે પંજાબને ગુજરાત સાથે સીધો કોઈ સંબંધ નથી એના મુખ્યમંત્રીને આ ભાઈ અહીંયા ફોર્મ ભરવા માટે લઈ આવ્યા કે ગુજરાતમાં એક પણ નેતા કે કાર્યકર્તા એના સમર્થનમાં નથી આ મેસેજ વિસાવદરના મુખ્યમંત્રી આવ્યા એ આવ્યા એનો અર્થ છે કે વિસાવદરના વિકાસમાં મુખ્યમંત્રી એમનું કમિટમેન્ટ છે એમની સાથે આવ્યા વિનોદભાઈ ચાવડા અમારા એમપી અને પ્રભારી એ આવ્યા એમની સાથે આવ્યા ગોવર્ધનભાઈ ઝડપિયા જે ભારતીય જનતા પાર્ટીના આગેવાન અને પૂર્વ ધારાસભ્ય પૂર્વ રાજ્યકક્ષાના ગૃહમંત્રી આવ્યા ભાઈ પટેલ આવ્યા ખેડૂતો માટે જેમણે પોતાની જાતને ઘસી નાખી છે એનો દિવસ ઉગે અને દિવસ ડૂબે ત્યાં સુધી ખેડૂતોના ભલા માટે જ એ વિચારતા હોય ને કામ કરતા હોય એવા રાઘવજીભાઈ આવ્યા કુંવરજીભાઈ બાવડીયા આવ્યા કે જે આ વિસ્તારમાં એમણે ખૂંદ્યું હોય આ વિસ્તાર માટે કામ કર્યું હોય આ વિસ્તારના ખેડૂતોને પાણી પહોંચાડવા માટે ખૂબ લગનથી કામ કરતા હોય એવા કુંવરજીભાઈ આવ્યા મુળુભાઈ બેરા ગુજરાતના કેબિનેટ મંત્રી એ આવ્યા શ્રી મુકેશભાઈ પટેલ એ પણ ગુજરાત સરકારના મંત્રી એ પણ અહીં આવ્યા જયેશભાઈ રાદડિયા પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય એ પણ એમના સમર્થનમાં જવાબદારી લઈને આવ્યા કોઈ કિરીટભાઈનો સારથી બન્યું છે કોઈ એની સાથે જોડાયા છે ચંદુભાઈ મકવાણા કિરીટભાઈ પટેલ કનુભાઈ બલાળા હર્ષદભાઈ રિબડિયા ભૂપતભાઈ ભાયાણી રઘુભાઈ હુંબલ શ્રી નિરંજનભાઈ જાજમેરા સુરતના પૂર્વ મેયર અને પૂર્વ સુરત શહેરના પ્રમુખ એ આવ્યા કરશનભાઈ ગોંડલિયા આવ્યા રાજેશભાઈ ચુડાસમા તો એની જવાબદારી છે એ તો સારથી બનીને બેઠા છે શ્રી બ્રિજેશભાઈ મેરજા કેટલાનું નામ લઉં અને કેટલાનું નામ ભૂલી જવાય આટલા લોકો ગુજરાત માંથી આવ્યા કિરીટભાઈ ના સમર્થનમાં આવ્યા અને આ વિસ્તારના વિધાનસભાના મતદાર ભાઈ બહેનોને વિનંતી કરવા આવ્યા છે કે આખો દેશ માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં પ્રગતિ કરી રહ્યો છે આખી દુનિયા એમનાથી પ્રભાવિત છે ફક્ત વિસાવદર એ પ્રગતિમાં એને અવરોધ થઈ રહ્યા છે ભૂલ થઈ હશે એ ભૂલી તમે કર્યા હશે નિષ્ફળ ગયા વાંધો પણ આ વખતે કોઈ ભૂલ ન થઈ જાય દેશ સાથેના વિકાસના પ્રગતિના પથ ઉપર વિશાવ દર્પણ સૌથી મોખરે હોય એના મતદારોને એની આવનારી પેઢી માટે જે વિકાસની જરૂર છે એના માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડવાની જરૂર છે મિત્રો અને મને વિશ્વાસ છે મને એમ કહ્યું કે ભેસાણમાં જ મુશ્કેલી છે બાકી વિસાવદાર બાકીના વિસ્તારમાં તો ખૂબ સારું હોય છે અને એટલા જ માટે આપણે ભેસાણમાં મિટિંગ રાખી અને હું ગાડીમાંથી ઉતરીને જોતો હતો જે રીતે સંખ્યા કાર્યકર્તાઓનો ઉત્સાહ બહેનોના આશીર્વાદ આ જયારે હમણાં સામેના જે સોળ જેટલા ઉમેદવારો છે ને બાકીના એ કદાચ વિડ્રો કરવાની તારીખ નથી ને એ તો ફોર્મ વિડ્રો કરી લે એટલી તાકાત તમે અહીંયા પ્રદર્શિત કરી છે મિત્રો ભારતીય જનતા પાર્ટી ક્યારે હારવાનું શીખે નથી અને હારી જાય તો એને છોડી દે એ વિસ્તારને એવું પણ કંઈ શીખી નથી એકસો ને માંથી એકસો બ્યાસી સીટ જીતવાની વાત આપણે સંકલ્પ સાથે આગળ વધતા હતા વીસ સીટ એવી હતી કે જે લગભગ પાંચ થી ઓછા મતે હારી બે સીટ એવી હતી જે સાત માં હારી એક વિજાપુર અને એક આ વિસાવધાર પણ આ વખતે ત્યાં જે વિસાવધારમાં ફરીથી ઇલેક્શન થયું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ચુમ્માલીસ પિસ્તાલીસ હજાર મતે જીતી ગયો અહીંયા પણ જીતાડવાની જવાબદારી અહીંના મતદાર ભાઈ બહેનોની છે કાર્યકર્તા એમનો સંપર્ક કરે એનો વિશ્વાસ કેળે એમના મનમાં કોઈ શંકા કુશંકા હોય એ દૂર કરે અને ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જ્યારે ઊભો થાય છે ત્યારે આખી પાર્ટી એની સાથે ઊભી હોય છે એ જે કંઈ વચનો આપે છે એ વચનો પૂરા કરવાની જવાબદારી પણ ભારતીય જનતા પાર્ટી લેતી હોય છે અને એટલા માટે ઉમેદવાર કોઈ ભૂલ કરશે કેટલાક લોકો ભ્રમ ફેલાવાનો પ્રયત્ન કરે ગેરમાર્ગે દોરાવવાનો પ્રયત્ન કરે વિસાવદર ના શાળા મતદારો એ આખી વાત અને સમજે છે કે જેમનો બેઝ એ બેઝ જ ખોટો છે એમના કોઈ ભ્રમમાં આવતા નહીં એમની ખોટી વાતોમાં ભરમાતા નહીં એમના લાલચમાં આવતા નહીં આ વખતે કોઈ ભૂલ ન થાય આપણે આવનારી પેઢીને પણ જોવાનું છે આવનારી પેઢી આપણને માફ નહીં કરે કે તમે એક નહીં વારંવાર ભૂલો કરી આ વખતે કે ભૂલો સુધારી લો વિસા વધારના મતદાર ભાઈ બહેનો એમને આવનારી પેઢીને પ્રગતિના પંથે સૌથી અગ્રેસર રાખવા માટે આ વખતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી કિરીટભાઈ પટેલને જીતાડવાનો સંકલ્પ કરો મેં જે રીતે આ ઉત્સાહ જોયો છે જે રીતે મેં બાકીના રિપોર્ટ ભારતીય જનતા પાર્ટીના આવી રહ્યા છે એમાં કોઈ મિનમેખ નથી ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર એ સો ટકા જીતી રહ્યો છે મિત્રો પરંતુ છેલ્લા દિવસ સુધી કમર કસજો તમારે એવા લોકો સાથે કામ પાડવા પાર પાડવાનું છે કે જે લોકો જુઠ્ઠું બોલશે જે લોકો હળ જુઠ્ઠું બોલશે જે લોકો માટે માહિર છે ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરશે એ ભાઈ જે દિલ્હીથી આવ્યા હતા એ તો અહીંયા ચેલેન્જ આપીને ગયા કે હવે આ ઉમેદવાર છે એને ખરીદી જુઓ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા આ ચેલેન્જ તમારે ઉપાડવાની છે બનાસકાંઠાની અંદર ત્યાં એક એમપી તરીકે એક ઉમેદવાર ચૂંટાઈ ગયા બેન ગેની બેન અને એમણે ત્યાં હુકાર કર્યો હતો કે આ ઉમેદવારને એમનો જે કોંગ્રેસનો ઉમેદવાર હતો એને તમે હરાવી જો સી આર પાટીલ એના એ તાકાતને પડકારવાની વાત કરી હવે હું ત્યાં ગયો હતો મેં કહ્યું કે આમાં સીઆર પાટિલની કોઈ તાકાત નથી સીઆર પાટીલ તો એક કાર્યકર્તા છે પ્રમુખ તરીકેની જવાબદારીમાં છે પણ કાર્યકર્તાઓને કહ્યું હતું કે આ પડકાર સીઆર પાટિલને નથી આ પડકાર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો છે અને એને હરાવવું જોઈએ જે ની સીટ જીતી ગઈ એ બેન પોતાની સીટ ઉપર પોતાના મનગમતાના ઉમેદવારને લાવ્યા પછી પણ એને હારી ગઈ એ જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને છેડવા નહીં એને જો છેડશો એને જો છંછેડશો તો એ છોડશે નહીં અહીંયા પણ કહી ગયા છે પેલા ભાઈ કે આને ખરીદી લો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તરીકે હું આપને આહવાન કરું છું કે તમે પડકાર કરો કે ભાઈ દિલ્હીથી આવીને ગયા છો તમારો ભવિષ્ય નથી એને તો રાજીનામું આપી દીધું પણ આ ભાઈ ને જીતાડી જો તમારા માં તાકાત હોય તો એવો પડકાર ભારતીય જનતા પાર્ટી ના કાર્યકર્તાઓ આપે આ વાતને ઉશ્કેલે અને આપણા ઉમેદવારને જીતાડવા માટેનો પ્રકલ્પ એ સંકલ્પ સાથે આગળ વધે એ મારી ઈચ્છા છે તાળીઓ નહીં પડી પણ લાગે છે કે આ પડકારને ને ઝીલી લઈશું એ બધા એક સાથે તાળી પાડો અરે આ તમારા ઘરમાં આવીને તમને ચેલેન્જ કરી ગયો છે જેને પોતાના ઠેકાણા નથી જ્યાં ગુજરાતમાં એકસો ને છત્રીસ સીટ ઉપર ડિપોઝિટ ગુમાવી છે જેના પાંચ જણા ચૂંટાયા હતા ને એમાં એમનો એક પણ મૂળભૂત એનો કેન્ડિડેટ નહોતો ચૈતર વસાવા એ તો બીજી પાર્ટીમાં હતો એને ભાજપમાં ટિકિટ જોઈતી હતી ના મળી એટલે ત્યાં ગયા અને ભાઈ ચૂંટાયો ભાવનગરનો પણ તમને ખ્યાલ છે બોટાદનો પણ ખ્યાલ છે તમને વિસાવધારનો પણ ખ્યાલ છે કે ભારતીય જનતા પાર્ટીનો મહામંત્રી જ એ પણ કાર્યકર્તા હતો આજે ચૂંટાયા છે એમના વિચારધારા પણ નથી ચૂંટાયા એ પોતાની તાકાત પર ચૂંટાયા હતા પણ હવે ગુજરાતની પ્રજા ત્રીજી પાર્ટીને જીતાડવા માટે ક્યારેય ટેવાયેલી નથી એનો ઇતિહાસ એવું કહે છે કે ત્રીજી પાર્ટી માટે અહીંયા ક્યાંય કોઈ સ્થાન નથી તો આવો મિત્રો આપણે સંકલ્પ કરીએ કે આ વખતે વિસાવદર મતદાર ભાઈ અને બહેનોને વિશ્વાસમાં લઈને આપણે આ વખતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી કિરીટ પટેલને જીતાડીએ સંકલ્પ લેવા તૈયાર છો પડકાર ઝીલવા તૈયાર છો પડકારમાં હારી ન જવા એની ચિંતા તમારે કરવી પડશે કરશો ને મને વિશ્વાસ છે મિત્રો મને વિશ્વાસ છે તમારી તાકાતમાં મને વિશ્વાસ છે વિષાવદરના હોશિયાર મતદાતા ભાઈ બહેનોમાં એમને એમનું ભવિષ્ય ખબર પડે છે એમને વિસાવદરની પ્રગતિમાં રસ છે અને એટલા જ માટે અમે જ્યારે પરમ દિવસે સુરતમાં જે વિષાવદરના આગેવાનો રહે છે એમની જ્યારે મિટિંગ કરી તો લગભગ આઠથી દસ હજાર વિષાવદરના મૂળ જે આગેવાનો એમને કહ્યું કે અમે જઈશું જઈશું ગામમાં ફરીશું અમે બધા અહીં આવીને કામ કરવા તૈયાર છે એના જ કારણે આજે રઘુભાઈ આવ્યા એ રોકાવાના છે અમારા નિરંજનભાઈ જાજમેરા આવ્યા એ રોકાવાના છે દિનેશભાઈ જોધાણી આવ્યા સુરત થી પૂર્વ ડેપ્યુટી મેયર એ અહીંયા રોકાવાના છે ભાઈ શ્રી ભરતભાઈ બોગરા એ રાજકોટથી આવીને રોકાવાના છે આવા અનેક લોકો એ તમારી સાથે જોડાઈને કામ કરવા માંગે છે મિત્રો આવો આપણે તમારે ઓગણીસમી તારીખે મતદાન કરીને ત્રેવીસમી તારીખે જ્યારે ભવ્ય વિજય સરઘસ ભાઈસિંહ કિરીટભાઈ પટેલનું ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનું વિજય સરઘસમાં જોડાવા માટે હું આપ સૌને આજથી જ આમંત્રણ આપું છું આપ સૌ એમાં પધારો એ જ વિનંતી સાથે હું મારી વાતને વિરામ માં પૂછું જય જય ગરી ગુજરાત ભારત માતા કી ધન્યવાદ